Welcome to Car Bazarr. આજે આપણે આ વિડીયોની અંદર તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ગાડી આવી છે. સેકન્ડ હેન્ડ ગાડી રહેવાની છે અને ખૂબ જ સારી એવી પ્રાઇસમાં આપી દેવાની છે. તો આ ગાડીની સંપૂર્ણ માહિતી અને ચારેય બાજુથી આ ગાડી કેવા લુકમાં છે તેની આપણે આ વાત કરશું આ વિડીયોની અંદર, બરાબર છે? તો વિડીયો ફૂલ જોવા વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવા ઈચ્છતા હોય તો બેસ્ટ ડીલ તમને આ વિડીયો ઉપર મળવાની છે. તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી ભવિષ્યમાં આવનારી તમામ ગાડીઓની સંપૂર્ણ માહિતી તમને રેગ્યુલર મળતી રહે, બરાબર છે? તો ચાલો વિડીયોની વાત કરીએ તો વિડીયોની અંદર આજે આપણે આવી છે હ્યુન્ડાઈ ઓરા ગાડી વેચવાની છે. વ્હાઇટ કલરની અંદર ખૂબ જ સારી એવી કન્ડિશનમાં તમે સાઈડમાંથી ગાડી જોઈ શકો છો. ડ્રાઈવર સાઈડની લુક છે, આવી રીતના કંઈક રહેવાનું છે. અને ત્યારબાદ અંદરની વાત કરી લઈએ તો ગાડી 49,870 કિલોમીટર ચાલેલી છે. ગાડી પ્યોર પેટ્રોલ રહેવાની છે, ખૂબ જ સારી એવી કન્ડિશનમાં છે, બરાબર છે? નીટ એન્ડ ક્લીન, કોઈ પણ પ્રોબ્લેમ નથી. ગાડી ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે પણ મિત્રો ગાડી ખરીદવા માગતા હોય તે કોમેન્ટની અંદર પ્રાઇસ લખી દે એટલે હું તમામ વિગતવાર માહિતી તે લોકોને મોકલી દઈશ, બરાબર છે? નેક્સ્ટ ફોટોની વાત કરીએ તો આપણે સાઇડ પ્રોફાઇલ તમે આગળથી જોઈ શકો છો કે ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ઇન્ડિકેટર મિરરની અંદર આપેલા છે. ખૂબ જ ટોપ મોડલ ગાડી રહેવાની છે, બરાબર છે? હેલોજન લેમ્પ રહેવાના છે, પ્રોજેક્ટર હેડલેમ્પ નથી અને ફોગ લાઇટ પણ આ ગાડીની અંદર આપેલી છે. GJ 2327નું પાર્સિંગ રહેવાનું છે અને 7414 નંબર છે ગાડીના. અને સાઈડની અંદર તમને એક નવી વાત કહું તો ગાડીની અંદર અલોય વ્હીલ પણ જોવા મળે છે. ગાડી ટોપ મોડલ ગાડી છે. હવે પાછળની વાત કરી લઈએ તો ગાડીની અંદર રિયર પાર્કિંગ કેમેરા પણ આપેલા છે, પાર્કિંગ સેન્સર પણ રહેવાના છે અને પાછળનું બમ્પર પણ અનટચ કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો. ત્યારબાદ સાઈડ પ્રોફાઇલની વાત કરી લઈએ તો સાઈડમાંથી ખૂબ જ નીટ એન્ડ ક્લીન ગાડી રહેવા મળે છે, બરાબર છે? અને આગળ વધીએ તો આગળ મેં આગળ વાત કરી એવી રીતના ખૂબ જ સારી એવી કન્ડિશનમાં હેલોજન લેમ્પ સાથે ગાડી જોવા મળે છે અને પ્રોજેક્ટર લેમ્પ પણ આ ગાડીની અંદર આપેલા છે. હવે ઇન્ટિરિયરની વાત કરી લઈએ તો ઇન્ટિરિયરની તમે ડે એન્ડ નાઇટ ORVM જોવા મળશે, બરાબર છે? અને ગાડીની અંદર ટચસ્ક્રીન સિસ્ટમ પણ આપેલી છે. ચિલ્ડ એસી ચાલુ છે, કોઈપણ કન્ડિશનમાં કોઈ પણ અંદરની સિસ્ટમ બંધ નથી, બરાબર છે? ખૂબ જ સારી એવી કન્ડિશન છે ગાડીની. ગાડી મેન્યુઅલ રહેવાની છે 5 ગેરની અંદર અને ગાડી પ્યોર પેટ્રોલ ગાડી છે. જો તમે સીએનજીની અંદર કન્વર્ટ કરવા માગતા હોય તો તે પણ થઈ જશે. અને સ્ટેરિંગ વ્હીલની વાત કરી લઈએ તો તેની અંદર મ્યુઝિક સિસ્ટમના કંટ્રોલ પણ આપેલા છે અને ગાડી ખૂબ જ સારી એવી કન્ડિશનમાં વ્હાઇટ કલર સાથે તમે જોઈ શકો છો. જે પણ મિત્રો ગાડી ખરીદવા માગતા હોય તે વિડીયોની અંદર હમણાં જ કોમેન્ટ કરે અથવા તો નીચે દર્શાવેલા નંબર ઉપર વોટ્સઅપથી અમારો સંપર્ક કરી શકો છો, જેથી કરીને ગાડીને અમે સંપૂર્ણ વિગતવાર માહિતી તમારા સુધી પહોંચાડી શકીએ. અને જો તમે પણ તમારું વાહન ખરીદવા અથવા વેચવા અમારી ચેનલ ઉપર તદ્દન મફતમાં વાહન વેચી આપવામાં આવે છે. જો તમે પણ તમારું વાહન વેચવા માગતા હોય તો નીચે દર્શાવેલા નંબર ઉપર વોટ્સઅપથી અમને ગાડીના ફોટો અને વિડીયો શેર કરી આપવા, જેથી અમે તમને ગાડી અમારો વિડીયો બનાવી અને વેચાવી શકીએ. તમારો નંબર ખાસ આપવાનો છે અને ગાડીની સંપૂર્ણ વિગતવાર માહિતી પણ આપવાની રહેશે. અને જે પણ મિત્રો ગાડી ખરીદતા હોય અમારા ચેનલ દ્વારા, તે ઓનલાઈન ટ્રાન્સફર ગાડી જોયા વગર ના કરે. તમારી સાથે કોઈ પણ સ્કેમ થાય તો તેની જવાબદારી અમારી રહેશે નહીં. આવા જ વિડીયો માટે હંમેશા આપણી ચેનલને ટ્રસ્ટ કરવો અને કોઈ લોકોએ ઓનલાઈન